દાદા સરકારના આદેશ બાદ ગુજરાત પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે, ત્યારે રાજકોટ પોલીસે આકરા પગલાં લીધા છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને ભક્તિનગર પોલીસ જંગલેશ્વર વિસ્તારમાં મોટા કાફલા સાથે ઉતરી હતી. કુખ્યાતોના ગેરકાયદે ઘર પર બુલડોઝર ફરશે. કુખ્યાત રમા જુણેજા અને તેના સાગરીતોના ઘર પર બુલડોઝર ફરશે. જંગલેશ્વર વિસ્તારમાં રાજકોટ પોલીસ અને મનપાની સંયુક્ત કામગીરી હાથ ધરાઈ છે. સમગ્ર મામલે ડીસીપી ક્રાઇમ ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલનું નિવેદન પણ સામે આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રીના આદેશ બાદ કુલ 756 કુખ્યાત આરોપીઓનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે. આગામી દિવસોમાં પાસા, તડીપાર, ગેરકાયદેસર દબાણો દૂર કરવા સહિતની કામગીરી કરાશે.
રાજકોટ શહેર પોલીસ કમિશનર માનનીય બ્રજેશકુમાર ઝા સર, માનનીય અધિક સીપી સર મહેન્દ્ર બગડિયા સરના આગેવાની અને માર્ગદર્શન મુજબ રાજકોટ શહેર પોલીસ દ્વારા ટોટલ 756 અલગ અલગ જે અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઇસમોની યાદી તૈયાર કરવામાં આવી છે અને તે તમામ ઇસમો વિરુદ્ધ આગામી દિવસોમાં અસરકારક અટકાયતી પગલાં લેવામાં આવશે. પાસા તડીપાર સહિતના અટકાયતી પગલાં લેવામાં આવશે અને તે ઉપરાંત ખાસ કરીને આ લોકો જે પૈસો કમાય છે અને તે પૈસા દ્વારા જે સરકારી જમીનો પર દબાણ કરે છે, ગેરકાયદેસર વીજ જોડાણો મેળવે છે, મની લોન્ડરિંગ સાથે પણ જોડાયેલા હોય તો તે તમામ પ્રકારની તપાસ કરી અને કોર્પોરેશનની, બેન્કિંગ વિભાગની, રેવન્યુ શાખાની મદદ લઈને આગામી દિવસોમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. દબાણો દૂર કરવામાં આવશે, વીજ જોડાણો કપાવવામાં આવશે અને હાલ જે છે એ જંગલેશ્વર વિસ્તારની અંદર ડ્રગ્સની પ્રવૃત્તિ સાથે જોડાયેલા રમા અને તેના તમામ સાગરીતો છે તે લોકોની પ્રોપર્ટીઝ આઈડેન્ટિફાઈ કરી અને જે કંઈ પણ ગેરકાયદેસર પ્રોપર્ટીઝ હશે તેના વિરુદ્ધ નિયમાનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને તે કામગીરી હાલ કોર્પોરેશનની મદદથી શરૂ પણ કરી દેવામાં આવી છે.
રાજકોટમાં પણ હવે દાદાનું બુલડોઝર છે તે પહોંચ્યું છે. રાજકોટના જંગલેશ્વર વિસ્તારની અંદર જે છે તે હાલ જે કહી શકાય કે ડિમોલેશન કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્યના પોલીસ વડાના આદેશ બાદ છે તે હવે રાજકોટ પોલીસે પણ છે તે જે ગુનેગારોનું લિસ્ટ છે તે તૈયાર કર્યું હતું અને આ લિસ્ટના આધારે છે તે હાલ જે છે તે કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને ભક્તિનગર પોલીસનો કાફલો છે તે જે જંગલેશ્વર વિસ્તાર છે આ વિસ્તારની અંદર પહોંચ્યો છે. મહત્વનું છે કે 16/9/2024ના રોજ જે એસઓજી પોલીસે 51 કિલો જેટલો ગાંજાનો જથ્થો જે જાવેદ જુનેજાના ઘરમાંથી પકડ્યો હતો તે ઘરમાં હાલ ડિમોલેશન છે તે કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને સંવેદનશીલ વિસ્તાર હોવાથી પોલીસ કાફલો પણ છે તે મોટા પ્રમાણમાં ખડકી દેવામાં આવ્યો છે. હાલ જે દ્રશ્યો સીધા બતાવી રહ્યા છે કે પોલીસ દ્વારા જે ઘરમાંથી જે ગાંજાનો જથ્થો ઝડપાણો હતો તે ઘરમાં હાલ હજુ પણ જે કહી શકાય કે પોલીસ દ્વારા છે તે કામગીરી શરૂ કરવામાં આવી છે. ઘરને બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે રાજકોટ પોલીસ દ્વારા છે તે કુલ 756 ગુનેગારો છે તેની યાદી તૈયાર કરી હતી અને રાજ્ય સરકારને મોકલી હતી. આ 756 ગુનેગારોની યાદીના આધારે છે તે હવે કામગીરી છે તે તેજ બનાવવામાં આવી છે. રાજકોટ પોલીસ હવે એક્શન મોડમાં આવી છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા પણ હજુ જે કહી શકાય કે જ્યાં આવા ગુનેગારો અન્ય પણ હશે તેમના ઘરે પણ હજુ બુલડોઝર ફેરવવામાં આવશે. મહત્વનું છે કે હાલ જે રાજકોટ પોલીસ છે તે જંગલેશ્વર વિસ્તારમાં પહોંચી છે, જ્યાં જાવેદ જુનેજા નામનો શખ્સ જે હતો કે જે 51 કિલોના ગાંજાના જથ્થા સાથે ઝડપાયો હતો, તેમના ઘરે હાલ એસઓજી પહોંચી છે, રાજકોટ પોલીસ પહોંચી છે અને જે ડિમોલેશન છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે પોલીસ કાફલો પણ છે તે અહીં ખાસ કરીને સુરક્ષાને ધ્યાને રાખી મોટા પ્રમાણમાં છે તે ખડકી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જંગલેશ્વર વિસ્તાર છે કે જે સંવેદનશીલ વિસ્તાર કહેવાય છે, આ વિસ્તારને ધ્યાને રાખી અને રાજકોટ પોલીસનો કાફલો પણ મોટા પ્રમાણમાં અહીં ખડકી દેવામાં આવ્યો છે. એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ અને ભક્તિનગર પોલીસ છે તે અહીં ઉપસ્થિત છે. આપણી સાથે પોલીસ અધિકારી સર જે શું કહેશો, ખાસ કરીને હવે આવા આરોપીઓને છોડવામાં નહીં આવે, કામગીરી શરૂ કરવામાં આવી છે?
હા, તો આ ઉપરોક્ત જે ઝુંબેશ છે એના અનુસંધાને રાજકોટ શહેરમાં 700થી પણ વધારે ઈસમો છે જેની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં બે કે બેથી વધારે ગુના છે, જેમના શરીર વિરુદ્ધના અને મિલકત વિરુદ્ધના ગંભીર ગુનાઓ છે અને જે અવારનવાર આવી ગુના કરવાની ટેવવાળા છે અને જે જાહેર સમાજના માટે ખતરારૂપ છે, માથાભારે ઈસમો છે, એમને જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કમાયેલી મિલકત છે એના મિલકત તોડવામાં આવશે, ડેમોલિશનની કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે લાઇટ બિલ, વીજળી, લાઇટ કનેક્શન, વીજળીનું કનેક્શન વગેરે કનેક્શનો પણ તોડવામાં આવશે.
આ આરોપીને જેની કામગીરી તે ઘરની કાર્યવાહી ચાલી રહી છે તેના ઉપર કેટલા ગુનાઓ દાખલ હતા?
એના ઉપર 5-6થી વધારે ગુના દાખલ છે અને ભૂતકાળમાં પણ ઘણા દાખલ છે અને જાહેર લોકો માટે માથાભારે ઈસમ છે.
રાજકોટ પોલીસે યાદી તૈયાર કરી છે, કેટલા આરોપીઓ આ યાદીમાં સામેલ છે?
આ યાદીમાં પ્રાથમિક દ્રષ્ટિએ તો 700થી ઉપર છે, પરંતુ જે ટોપ 50 જે છે એ રીતે અમે નક્કી કરીશું ને એ પ્રમાણે સીપી સાહેબની સૂચના અને એડિશનલ સીપી સાહેબ તેમજ ડીસીપી સાહેબની સૂચના મુજબ જે પણ માથાભારે ઈસમો છે એ તમામ પર કરવામાં આવશે કાર્યવાહી, કોઈને બાકી નહીં રાખવામાં.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હાલ પોલીસ દ્વારા જે કામગીરી છે તે કડક કામગીરી છે તે કરવામાં આવી છે. જંગલેશ્વર વિસ્તારમાં આવેલ જે જુણેજા હતો કે જેમના ઘરેથી 51 કિલો જેટલો ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. 5થી વધુ ગુનાઓ જેમના ઉપર દાખલ થયેલા હતા તે આરોપીના ઘરનું હાલ જે કહી શકાય કે ડિમોલેશન છે તે પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.